ને 5 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાખરી ભાખરી ખાઈ, નાસ્તા બાસ્તા થઈને હવે જો આવી રીતના ઉલાળિયા થાય છે બધાયને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Good morning. Good morning. Good morning.
હમ.
જય શ્રી કૃષ્ણ.
એના કામ કરે છે અને આપણે જો એક ફેરી મારી આવ્યા હતા ને હવે મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો ઘઉંની સેવ પડાવવા જવાની છે તો ઘઉંનો લોટ ભરાય છે. તો હવે છે ને હું અને જય, જય તું મારા આવવાનો છે ને પાછો ઘઉંની સેવ પડાવવા. હું ને જય બે જણાને જોઈ જઈને લઈ જવાનો છે. એ લોટ કર્યો ને આ લોટ બોટ ઉપાડી લે ને ફઈને ઉપડે નહીં તો.
અમે હું લોટતા નથી.
તમે જાતા જ હોય અહીંયા.
એ મારે યારે આવે ને મજા આવે કા જઈ મજા આવે ને.
લોટતા નથી એમ.
તુંય લોટકો જ છો. હું ને જઈ જો હવે ઘઉંની સેવ પડાઈ આવી અને છે ને 2 કલાક મેં ઊભું રહેવાનું છે, પણ અમે કઈ ઊભા નહીં રહી, મૂકી નહીં મૂકીને વહી આવશું, પછી 12 વાગે લઈ આવશું, એવું કરવાનું છે.
ઊભા રહેજો.
2 કલાક ને
બનાવી દે ને તો બનાવીને લેતા આવજો.
પણ 2 કલાક હું કાંઈ ક્યાં લગીને ઊભું રહેવાનું કીધું.
હા તે ભલે પણ હાલે.
જો જયભાઈ અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેસી ગયા છે. કા જય? હવે જઈ આપણે 2 કલાક થઈ ગઈ, સેવ લેવા જવાનું છે. શું કરશું? તું આવીશ ને? હાલો અહીંયા જો ના ધોવાની ગેમ રમાવા માંડી છે. આમ જો વિડીયો ગેમ.
ના ભાઈ, એક રોકણા કઈ ઘર રાખતા.
જો મમ્મી અહીંયા રસ કાઢે છે કેરીનો અને એના અહીંયા રસ
વાગી ગયા, રસ કાઢવો જ પડે.
હા, નહીં અહીંયા રસોઈ બનાવે. શું બનાવી છે રસોઈમાં?
દાળ ભાત શાક રોટલી.
દાળ ઉકળે છે.
શાક.
શાક બની ગયું?
શાક બની ગયું, ભાત બની ગયા, દાળ બની ગયા.
રોટલી માંડવાની છે.
હા, હા, ધરવા જવું છે. ડોલો બે લેવાઈ ગયા.
હાલો હવે છે ને હું સેવ લઈ આવું, ઘઉંની સેવ પડી ગઈ છે. 5:15 થયા છે ત્યાં મેગીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. ને આપણે જો આ ઘઉંની સેવ જે બનાવીને લઈ આવ્યા હતા, હું 12 વાગે ગઈ હતી તોય નહોત બની, 1 વાગે ગઈ તોય નહોત બની, 3:30 લઈ આવી પછી હું અને ઘઉંની મેગી લઈ આવ્યા છે ને.
બની ગઈ હતી, ઉકાવન બાકી હતી.
હા, બની ગઈ હતી, હુકાવાની બાકી હતી. જય મારા હારે આવ્યો હતો ને. હા.
કહેવાય ને.
હા, જો ઘઉંની મેગી બનાવી છે. આ ચાર ખાય છે અને બેન ગેમ રમે છે. એને ખવાઈ ગઈ ને નૈના ઇસ્ત્રી કરે છે. અને અમારે સાંજે ફેન્કી નો પ્રોગ્રામ છે, તો મમ્મી અહીંયા કોબીજ ખમણી લીધી છે.
પડે ને.
હા.
પછી ખાવાનું ટાઈમિંગ.
ઝડપથી બની જાય ને.
હા.
હવે કેપ્સિકમ ને ગાજર ને એવું બધું કટિંગ કરવાનું છે ને બટેકા બફાય છે. જો અહીંયા ફેન્કીનો મસાલો બની ગયો છે. કોબીજ, ગાજર, કેપ્સિકમ અને બટેકા એ વઘારીને તૈયાર થઈ ગયો છે. હવે બનાવવાની છે ફેંકી. તો બધા રસોડામાં આવી ગયા છીએ. ગ્રીન ચટણી ને એવું બધું બની ગયું છે. લોટ પણ બંધાઈ ગયેલો છે. જો લોટ બાંધી અને ઢાંકી દીધો તો કૂણ આવી જાય ને. આપણે તો છે ને ઘઉંના લોટની જ ફેંકી બનાવવાની છે, એટલે ઘઉંનો લોટ બાંધેલો છે મોણ મીઠું નાખીને. અને હવે રોટલી વણવાની સ્ટાર્ટિંગ કરવાનું છે. અપલબેન, પલ, નૈનાનું ત્રણેય થઈને બનાવશું.
આ તો પલ્લા પલ્લા હાથ અડાડશું ને તો મીઠું બની છે.
અને જો અહીંયા ફોન પાર્ટી ચાલુ છે. જયભાઈ ટીવી ક્યાં જાય? જો ફેંકી વણવા બેસી ગયા છીએ. ફેંકીની રોટલી પેલા બનાવીએ છીએ. તો હું ને નૈના મામી બે.
રોટલી કેમ ભેગી થઈ જાય?
મોણ હોય ને.
રોટલી સાલી ભેગી.
જો હું ને મામી બે રોટલી વણીએ છીએ અને પલ દીદી ચોડવે છે.
અને બહુ કામ કર્યું હો.
બહુ કર્યું.
એટલે ધીમી થઈ ગઈ.
હા તો.
પછી પેલા છે ને
કઈ નહીં.
મહેનત નો પસીનો.
ફેંકીની રોટલી તૈયાર કરી લઈએ, પછી ફેંકીમાં મસાલો ભરી ભરીને પછી શેકવાની રે, પછી ન વાર લાગે.
ન વાર લાગી.
પછી જેમ બધા આવશે એમ ગરમ ગરમ આપતા જાશું.
હું હમણાં કાંઈક બોલી પછી ન બોલી.
ડીસંબા એમ કહું છું.
ઠીક ને એક્સચેન્જ હાલે એક્સચેન્જ ડીશ. રોટલી બનાવે ફેંકી હાટું કા.
જો હવે અમે છે ને ફેંકી ભરવા માંડ્યા છીએ. રોટલી બની ગઈ છે, તગારામાં લઈ લીધી છે રોટલી. અમે હું પલાવ ભરીએ છીએ અને નૈના મામી શેકે છે. તો શેકાવાનું ચાલુ થઈ ગયું છે અને હું ભરતી જાઉં છું ને પલ ચીજ ખમણતી જાય છે. હેલો ગાઈઝ.
ઓહો.
જો fenkee ખવાવા માંડી છે. અહીંયા તો ડાઇનિંગ ટેબલ ઉપર ખવાય છે હમણાં રોજ તો. હા.
એટલે આપણે રોજ fenkee બનાવીને ખાવીશ.
મેં તે તાર ડાઇનિંગ ટેબલ ઉપર ખાશો તો રોજ fenkee ખાશો છે ને મારા આળા, પણ આપણોય માથું ભંગ એવો છે. જો અહીંયા ખવાવા માંડી છે fenkee.
હાલો જમવા બધાય.
fenkee ખાવા.
fenkee ખાવા આવી જાઓ.
હા, અને હજી જો એક ભરવા પછી ને માણસ ફેર ફરતા જ જાય. બેન ભરવા માંડ્યા છે, આ બેન ચીજ ખમણે છે. આપણે છે ને તળવામાં આવી ગયા છીએ.
ઠરેલી ખાઈ.
ને નૈના સર્વિસમાં છે.
તમે ખાવાનું ચાલુ કરો, છોકરાને ઠરેલી મળી.
આપણે fenkee તળાઈ ગઈ છે અને બધાને હવે અમારા ખાવાનો વારો છે.
ખાય છે.
અમારે ચારને જ જમવાનું બાકી છે. જોયા પલ નહીં ના ને હું પેપર બેપર પાથરીને તો તૈયાર થઈ ગયું છે. છાશના ગ્લાસ ભરાવા માંડ્યા છે. હવે જમવા બેસી જઈશું અમે. અને હવે જમવામાં એક વિપુલ બાકી રહે, એ આવશે ને ત્યાં જમી લેશે. જો આમ જો મામાની ઘર તો ઠીક, પણ આમ જો અત્યારે રાતે આ પાસે અહીંયા બેહીને કાગડા કેરી ખાય છે. આમ જો કેવા લાગે છે.
પલ્લીથી ગોટલું ખાય છે.
ફળ દીદીને ગોઠલામાં મજા આવે તો ગોટલું ખાય, તને શીરમાં મજા આવે તો શીર ખા. આમ જો તો પણ પાસે કેવા કેરી ખાય છે એ. અને પિક્ચર જોવી હો બધાય અમે. જો કોણ આવી રીતના મામાની ઘરે હો, મામાની ઘરે આવી રીતના કોના મામા ફઈના ભેગા થઈને આવી રીતના અમે બધા મામા ફઈના પોયરા.
કરો.
નાની.
માળા બનાવું છું. જો જો આમ બનાવવાની છે, જો આમ ઠાકોરજીની આમ માળા બનાવવાની. પછી પાછું ગુલાબના, પછી ગુલાબ નાખવાનું, બે ચંપાના ફૂલ નાખવાના.
પપ્પા બોલાવે.
હવે ચંપાના ફૂલ નાખવાના, ઓલા ગુલાબના નાખવાના. ઓ મોટી હોય ને એટલે થાપ મોટો થાય. હા. માથે પગ દેતો. મેં ખરખા વ્યવસ્થિત ખરખા નાખવાના ફૂલ, નાના મોટા નહીં કરવાના. મોટા હોય તો વાળી દેવાના, નાના હોય તો હરખા નાખીને ફીટ કરી દેવાના.
ઘરે આવી ગયા છીએ અને નાઇટ ડ્રેસ બે ડ્રેસ પહેરીને હવે સુવાની તૈયારી કરશું. તો આજના મારા વિડીયાને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.